નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ગુયાનામાં કેરેબિયન દેશ ડોમિનિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ડોમિનિકાના રાષ્ટ્રપતિ સિલ્વેની બર્ટને the Dominica award of ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા. તો બીજી તરફ ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ગૌતમ અદાણી પર ન્યૂયોર્કમાં છેતરપિંડી લાંચનો આરોપ લગાવ્યો છે. સૌર ઉર્જાના કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને 2000 કરોડની લાંચ આપ્યાનો દાવો કર્યો છે અને એરેસ્ટ વોરંટ જાહેર કર્યું છે. તો કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ યોજી આકરા પ્રહારો કર્યા છે. દર્શક મિત્રો, ગૌતમ અદાણી વિરુદ્ધ એરેસ્ટ વોરંટ નીકળતા ભારતના શેર બજાર પર અસર પડી છે. રેડમાં બંધ રહ્યું સેન્સેક્સ 422 તો નિફ્ટી 122 પોઈન્ટ ડાઉન, બેંક નિફ્ટી 253 પોઈન્ટનો ઘટાડો, ડોલર સામે રૂપિયો નબળો પડી 84.51 પર રહ્યો, જ્યારે અદાણીના તમામ શેર રેડમાં રહ્યા. એ જ છે મુખ્ય સમાચાર. ગુયાનામાં કેરેબિયન દેશ ડોમિનિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ડોમિનિકાના રાષ્ટ્રપતિ સિલ્વેની બર્ટને the Dominica award of ઓનરથી કરાયા સન્માનિત. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ગૌતમ અદાણી પર ન્યૂયોર્કમાં છેતરપિંડી લાંચનો લગાવ્યો આરોપ. સૌર ઉર્જાનો કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને 2000 કરોડ રૂપિયાની લાંચ આપ્યાનો કર્યો દાવો અને એરેસ્ટ વોરંટ જાહેર કર્યું. તો રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ યોજી કર્યા આકરા પ્રહારો. ગૌતમ અદાણી વિરુદ્ધ એરેસ્ટ વોરંટ નીકળતા ભારતના શેર બજારને અસર, રેડમાં રહ્યું સેન્સેક્સ 422 પોઈન્ટ ડાઉન જઈ 77,155 પર, તો નિફ્ટી 122 પોઈન્ટ ડાઉન જઈ 23,249 પર બંધ. બેંક નિફ્ટી 253 પોઈન્ટના ઘટાડા સાથે 50,372 પર બંધ. રૂપિયો ડોલર સામે નબળો પડી 84.51 પર રહ્યો, જ્યારે અદાણીના તમામ શેર રહ્યા રેડમાં. લેન્ડ જેહાદી, કુખ્યાત ગુનેગાર અને તપનનો હત્યારો બાબર ખાન પઠાણ પોલીસના રિમાન્ડ હેઠળ. આજે સવારે બાબરને સાથે રાખી SAYAJI હોસ્પિટલમાં પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન. પોલીસે રિકન્સ્ટ્રક્શન દરમિયાન મેળવી મહત્વની વિગતો. તો એક દિવસના રિમાન્ડ પૂરા થતા મહેબૂબ સલમાન સહિત વસીમ જેલ ભેગા.
તપનની મોતના પડઘા. આજે પાલિકાની દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી. ન્યાય મંદિર દૂધવાળા મોહલ્લામાં મુખ્ય માર્ગ તેમજ ગલીઓ ખાંચાઓમાંથી ગેરકાયદે લારી ગલ્લાના દબાણો દૂર કર્યા. ટાઉન પ્લાનિંગના અધિકારીઓની માત્ર નામ પૂરતી હાજરી. મદન ઝાંપા રોડ પર દબાણ શાખાનો ફોગટ ફેરો, તો મંગળ બજારના પણ દબાણો દૂર કરાતા પાપડી ભેગી ઈયળ બફાયા જેવો ઘાટ.